જે પોલીસને જોઈને લોકો સુરક્ષાનો ભાવ અનુભવતા હતા તે જ પોલીસને જોઈને હવે લોકો ડરી રહ્યા છે, કેમ કે આ ખાખીના વેશમાં તોડબાજ આવી ગયા છે અને તે વેપારીઓ અને સામાન્ય વ્યક્તિને ડરાવીને પણ તેમના પાસેથી રૂપિયા પડાવી લે છે. અમદાવાદનો એક પોલીસવાળો, તેના પર આરોપ લાગ્યા છે કે તેણે પચાસ લાખ રૂપિયાનો તોડ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત પોલીસમાં રહેલા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ બાહોશતાથી તેમનું કામ કરતા હોય છે અને ખાખીને જોઈને આ રાજ્યના લોકો સુરક્ષા અનુભવતા હોય છે, પરંતુ આજ પોલીસમાં રહેલા પાંચથી દસ ટકા તોડબાજો અને કહી શકીએ કે બુટલેગરો સાથે સાંઠગાંઠ ધરાવનાર લોકો પણ આ ગુજરાત પોલીસમાં આવી ચૂક્યા છે અને તેમના કારનામાના કારણે આ ગુજરાત પોલીસનું ખાતું સમયાંતરે બદનામ થતું હોય છે. નેવું ટકા પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ તેમનું કામ ઈમાનદારીથી ખંતપૂર્વક કરતા હોય છે અને નિયમ મુજબ કરતા હોય છે, પરંતુ પાંચથી દસ ટકા આ ગુજરાત પોલીસમાં ઘૂસેલા આ તોડબાજો પોલીસવાળા છે તેમના લીધે આ ગુજરાત પોલીસનું નામ બદનામ થાય છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છે તેના નામે એક પોલીસવાળો જે પોતે વર્ષ બે હજાર ત્રેવીસમાં સસ્પેન્ડ થયો હતો, આ આકાશ પટેલે એક મિહિર પરીખ નામના વેપારી પાસેથી ડરાવી ધમકાવી પચાસ લાખ રૂપિયા પડાવી લીધા અને તેની ફરિયાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ ચૂકી છે. આ ફરિયાદને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલે અનેક પ્રકારના ખુલાસા કર્યા છે.
સત્યાવીસ તારીખના રોજ અ, અમદાવાદ શહેરના એસજી હાઈવે વિસ્તારમાં શિવાલિક શિલ્પમાં એમપી ફાઇનાન્શિયલ સર્વિસીસ અને એમપી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો વ્યવસાય કરતા મિહિર પરીખભાઈ જે છે, એમના ત્યાં એક વ્યક્તિ જાય છે અને પોતાની ઓળખ અ, અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી તરીકેની આપે છે અને કહે છે કે તમારા વિરુદ્ધ અ, નાણાકીય આંતરરાષ્ટ્રીય નાણાકીય હેરફેરનો કેસ થયેલો છે અને એમાં જે તમને સજા થશે તે સજા કદાચ પંદર વર્ષ સુધીની સજાની થઈ- જોગવાઈ છે અને આ કેસ જે છે એ નોન બેલેબલ કેસ છે. આ કેસમાં તમારી બહુ ટૂંક સમયમાં જામીન નહીં થઈ શકે, આ પ્રકારનો એને ડર બતાવેલો અને જણાવ્યું કે ઘણા લાંબા સમય સુધી તમારે જેલમાં રહેવું પડશે અને આ અંગે કોઈપણ પ્રકારની તમારે વચ્ચેનો કંઈ રસ્તો લેવો હોય તો લઈ શકો છો. આમ એને ત્રણથી ચાર કલાક સુધી આ જે ફરિયાદી જે છે એને ભયમાં રાખેલો અને એ સમયે આ ફરિયાદી એના જે પ્રભાવમાં આવી અને એની પાસે એને પચાસ લાખ રૂપિયા રોકડા એને આપેલા. શરૂઆતમાં ચાલીસ લાખ રૂપિયા એણે આપેલા અને પછી દસ લાખ રૂપિયા તે જ દિવસે અલગ અલગ બે જગ્યાએ એને ભેગા મળીને એને આપેલા. ત્યારબાદ જે આરોપી છે હાલના અ, આકાશ પટેલ આ ગુનાના, અને આકાશ પટેલ જે છે એ સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ છે.
બે હજાર પંદરમાં પોલીસ વિભાગમાં ભરતી થયેલા અને એ આ પૈસા મેળવ્યા પછી ફરિયાદીને એટલે ભોગ બનનારને એમના ઉતારી દીધેલા ઘર પાસેથી ને એમના સાથેના બે સાગરીતો સાથે આ તમામ નાણાં લઈ અને એ લોકો જતા રહેલા. શરૂઆતમાં ફરિયાદી થોડા ભયમાં હોય અને જે હાલના આરોપી છે એના પ્રભાવમાં હોવાના કારણે એ થોડા વિચલિત થઈ ગયેલા હતા અને પછી બીજા દિવસે એમણે ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો કે ક્રાઇમ બ્રાન્ચમાં ખબર પડી કે આ પ્રકારના કોઈ કોન્સ્ટેબલ્સ કે અધિકારી નોકરી નથી કરતા અહીંયા. અને પછી જ્યારે એમના ઓફિસના જે સીસીટીવી ફૂટેજ છે એ ફૂટેજ આધારે જે વ્યક્તિની ઓળખ થઈ એ વ્યક્તિ સસ્પેન્ડેડ આકાશ પટેલ હોવાનું ખાતરી થયેલ અને આ સંબંધે ક્રાઇમ બ્રાન્ચમાં આકાશ પટેલ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા કલમ બસો ચાર, ત્રણસો આઠ છ અને એકસઠ મુજબની ગુનો નોંધવામાં આવેલો છે. તાત્કાલિક જ આરોપીને પકડવા કાર્યવાહી હાથ ધરતા આરોપીને એના રહેણાંક મકાનેથી જ પકડી લેવામાં આવેલો છે અને હાલ એની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલું છે કે આરોપી આકાશ પટેલ બે હજાર પંદરમાં લોકરક્ષક તરીકે ભરતી થયેલો અને શરૂઆતમાં પ્રાથમિક તાલીમ જે શરૂઆતની તાલીમને બાદ કરતા એનું પ્રથમ નિમણૂક પાલડી પોલીસ સ્ટેશનમાં થયેલી હતી અને ત્યારબાદ એની જે ટ્રાન્સફર છે એ કે કંપનીમાં થયેલી હતી શાહીબાગ ખાતે અને ત્યારબાદ એણે ફરીથી સાબરમતી પોલીસ સ્ટેશન ખાતે એ નોકરી અને ટ્રાન્સફર થયેલી અને ત્યાં પણ એના વિરુદ્ધ સોલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આજ મુજબનો એક ગુનો અગાઉ નોંધાયેલો છે અને જેમાં એના જે જે તે વખતના સાગરીત જે છે એ એ બંને સાગરીત, એમના જે નામ છે ટૂંકા પૃથ્વીરાજસિંહ અને સાત્વિક, આ બંને વ્યક્તિ એ અગાઉથી પરિચિત છે, જેમાં સાત્વિક જે છે એનો નાનપણનો મિત્ર છે અને પૃથ્વીરાજ ગોહિલને છેલ્લા પાંચેક વર્ષથી ઓળખે છે. એટલે એ ગુનામાં પણ આ એના બંને સાગરીત હતા અને હાલનો જે ગુનો નોંધાયો છે એમાં પણ આ બંને વ્યક્તિઓ એની સાથે હતા અને જેઓ ત્રણેય જણાએ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફ હોવાનું જણાવી અને ફરિયાદી પાસેથી આ નાણાં પડાવેલા છે. હાલ આ નાણાંની રિકવરી અને આરોપીની અન્ય ગતિવિધિ માટેની તપાસ હાથ ધરાનાર છે. પ્રાથમિક જે માહિતી મળી છે તે મુજબ અત્યારે જે પણ નાણાં એણે જે મેળવેલા છે એ નાણાં એને પોતાને જે તે પણ જગ્યાએ એણે મોકલાયેલા છે એ નાણાં રિકવર કરવાની કાર્યવાહી હાલ ચાલુ રહેલી છે.
આમ જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ, ગુંડો કે બુટલેગર કોઈને ડરાવી ધમકાવી પૈસા લે ત્યાં સુધી તો ઠીક છે, પરંતુ જ્યારે પોલીસવાળો, જેના પાસે લોકો તેમની સુરક્ષાની આશા રાખતા હોય છે અને તે તેની સુરક્ષા પણ કરશે અને સામાન્ય વ્યક્તિને જો તેના સાથે અન્યાય થશે તો આ જ પોલીસવાળા તેને મદદરૂપ થશે, પરંતુ ગુજરાત પોલીસમાં રહેલા પાંચથી દસ ટકા તોડબાજોના કારણે પોલીસ ખાતું બદનામ સમયાંતરે થતું હોય છે. પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.